તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને સોશિયલ મીડિયાના યુગમાં કચ્છના બ્લોગર્સે મેળવી નામના. Story report by Karan Vaghela. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ.
મારું નામ છે જય દુઆ. હું આપણા કચ્છ માનુકાથી છું અને મારો વ્લોગિંગનો ચેનલ છે જય દુઆ મા વ્લોગ્સ મારો ચેનલ છે અને ટ્રાવેલ્સ ને ડેલી બ્લોગ્સ હું બનાવું છું અને પ્રમોશન શોપ છે કોઈ પણ દુકાનનો, એ બધું હું કરું છું. અને કાંઈ પણ એવું કાંઈ હોય બ્લોગિંગનો, પ્રમોશનનો, તો એ બધું હું કરું છું. અરે ઠીક હે, મારો Instagram આઈડી છે જય દુઆ વ્લોગ્સ, ચેનલ પણ એ જ છે યુટ્યુબ ઉપર.
મારું નામ અમિત ધરમશી છે. હું બધાને વચમાં અમિત ફૂડી કરીને ઓળખાવું છું. હું ફૂડ બ્લોગ્સ બનાવું છું, સાથે અમારો બિઝનેસ પેજ છે અનંત બેસ્ટ મીડિયા, ને હમણાં માંડવી બ્લોગર કરીને સ્ટાર્ટ કર્યું છે, જ્યાં માંડવીના કોઈ પણ ઇવેન્ટ્સ, કોઈ પણ વસ્તુ થાય છે તો માંડવી ઉપર અમે અપડેટ્સ આપીએ છીએ. માંડવી બ્લોગર કરીને છે ને એના ઉપર આપણે બધા હમણાં ઇવેન્ટ્સને એ બધા કવર કરીએ છીએ. ને અમારી એજન્સી છે અનંત ડિજિટલ મીડિયા, એના ઉપર આપણે આ બધી સર્વિસીસ પ્રોવાઈડ કરીએ છીએ.
कीअं आहियो कच्छी माण्हू, असां आहियूं एजे ब्रदर्स।
असां आहियूं वीरभूमि अबड़ासा गाम जखौ थी, त जंहिंजे नां ते आखो तालुके जो नां ओळखाजे थो, त इन दादाजी असां बो कड़ियूं चेला मंगो था। चेतो अबड़े जाम के सुण तूं मुंहिंजी सलाह, अरे भलो थी वञे भला, हिकिड़ी सुमरी सौंपे ॾे आउं हलियो वञा।
चए थो अबड़े जाम खे सुण तूं मुंहिंजी सलाह, भलो थी वञे भला, हिकिड़ी सुमरी सौंपे ॾे त आउं हलियो वञा। सुमरी कीअं सौंपियां अबड़ो वावण भंग, मोगी पग जी मोजड़ी तूं सोंगो न समझ संग।
सुमरी कीअं सौंपियां अबड़ो आवण भंग, मोगी पग जी मुजड़ी तूं सोंगो म समझ संग। त इन जो भावार्थ आहे क हिकिड़ी सुमरी सौंपे ॾे त आउं हलियो वञा। मतिलबु जेको अलाउद्दीन खिलजी आयो लश्कर खणी सुमरियूं सरणे आयूं, चए हिकिड़ी सुमरी सौंपे ॾे आउं हलियो वञा। त जाम अबड़ा जी चयो क इन पग जी मुजड़ी न ॾियां, तूं सुमरी जी ॻाल्हि कई थो। ने असांजो Instagram में पेज आहे एजे ब्रदर्स, असांजो कॉन्टेंट आहे कच्छी बावल ने कच्छी कॉमेडी, ने इन जी लोकप्रियता बोरी मिली आहे। ने असांजो हा कच्छी डायलॉग आहे यार फुल ट्रेंड में, ने कच्छी माण्हू फुल असांखे सपोर्ट मिली रहियो आहे। बाक़ी कच्छी जेको सांस्कृतिक रमत आहे कच्छी बावल लुप्त थियल अचे थी। असांजा वीडियो जेको वायरल वञे था इन में मिणी खे रमे सिखे लाइ मिले थो ने मिणे एक्साइटिंग लॻे थो, मिणी खे रमत अलॻि थी रहे थी ने मिणे सिखाणे रमे रमे पण था। हाणे चालू थी विया आहिनि गामड़ीअ में, असांखे चए पण था बापू ई सेखारियो ऐं अहिड़ा वीडियो विझो ने मिणियो साथ सहकार खपे ने ईअं ज साथ सहकार जो रखजा त अॻियां वधबो। जय माताजी।
જય માતાજી. મારું નામ છે મલ્હાર ગઢવી અને હું ગાંધીધામથી આવી રહ્યો છું. મારું એક પેજ છે ઓફિશિયલ ગાંધીધામ બ્લોગર્સ. એના અંદર હું કલ્ચરલ પ્રોગ્રામ જે થાય છે આપણા હિન્દુ કલ્ચરલ પ્રોગ્રામ, એને વધારેમાં વધારે પ્રચાર કરું છું એ વસ્તુનું. સાથે સાથે હું એક એવી રીતે લોકોને સંભળાવું છું કે એક કહાની ટાઈપ લોકોને લાગે એ રીતેના આખા કન્ટેન્ટ હું બનાવું છું. પ્લસમાં આપણી જે જૂની ઐતિહાસિક વાતો છે, જે ઐતિહાસિક જગ્યાઓ છે, એને આખી કહાની ફોર્મેટમાં તૈયાર કરી અને હું અપલોડ કરું છું. સાથે સાથે હું ફૂડમાં પણ કહાની ટાઈપ આખું એ રીતે હું કરું છું કામ. સાથે સાથે મારો યુટ્યુબ પેજ પણ છે, એ એક મુસાફિર એમજી, એનામાં હું ઓલ ઇન્ડિયા ટ્રાવેલ કરી રહ્યો છું, એના વિડીયો અપલોડ કરી રહ્યો છું.
મારું નામ છે ભાવિકા અને હું એક કુકિંગ ચેનલ છે અને મારા કુકિંગ ચેનલનું નામ છે ભાવિકાસ ફૂડ મેજિક ગુજરાતી અને હાઉસવાઈફ છું અને બહુ સ્ટ્રગલ કરીને એટલું આગળ વધી છું. મારું ચેનલ મોનિટાઈઝ છે અને હું ઘર બેઠા જ અર્ન કરી શકું એટલી મને એક ઉત્સાહ હતો જો કે મને ચેનલ માટે બનાવવા માટે. અત્યારે મારો ચેનલ એટલું આગળ નથી ગયું કે એમાં 1700 જ ફોલોવર્સ છે, આમ સબસ્ક્રાઈબર છે, પણ મને એટલો ઉત્સાહ છે.
મારું નામ ધૈર્યા ધોળકિયા છે ને હું ભુજથી છું અને મારી યુટ્યુબમાં કુકિંગ ચેનલ છે જેનું નામ છે ધૈર્યાસ ક્રિએશન ગુજરાતી, જેમાં 1,20,000 જેટલા સબસ્ક્રાઈબર છે મારા. અને હું ડેલી જે રસોઈ ઘરમાં બનતી હોય ને એના જ વિડીયો શૂટ કરીને આજે ઘરેથી જ હું સારું એવું અર્ન કરું છું. અને હું જેમના લગ્ન થઈ ગયા છે અને જેમનામાં પોતાનું ટેલેન્ટ છે પણ એ ફેમિલીની રિસ્પોન્સિબિલિટી અને થ્રુ આઉટ આજુબાજુના વાતાવરણને કારણે ઘરમાં જ બેસી ગયા છે, પણ એમને ક્યાંક ને ક્યાંક છે કે ના, અમે પણ કંઈક કરી શકીએ છીએ, તો આજે જ યુટ્યુબ ચેનલ ચાલુ કરો અથવા તો કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તમે ચાલુ કરો અને તમારું જે પ્રતિભા છે ને એ એના ઉપર રાખો. તમે કન્સિસ્ટન્ટ વર્ક કરશો ને તો તમને એક મહિનામાં સારામાં સારું રિઝલ્ટ મળશે. બસ તમે તમારા કામને ઇમ્પ્રૂવ કરતા જાઓ અને જે આજુબાજુ જે ચાલી રહ્યું છે એને નોટિસ કરતા જાઓ અને એ રીતે જો તમે કામ કરશો તો તમે ઘર બેઠા સારામાં સારું હજારોને કહીને રકમ, લાખોની રકમમાં તમે ઘરે અર્ન કરી શકો છો. તો એવું નથી કે ગૃહિણી કાંઈ ન કરી શકે. ગૃહિણી જે કરી શકે ને એ કોઈ ન કરી શકે. Thank you.
મારું નામ હરિનાથ છે અને હું Instagram અને યુટ્યુબમાં કોમેડી વિડીયો અને Instagram માં કોમેડી વિડીયો સાથે સાથે લાઇફસ્ટાઈલ વિડીયો બનાવું છું. અને હું પોતે એક ડ્રાઈવર છું, છોટા હાથી ચલાવું છું, તો એને પણ જરાક બિઝનેસને પણ ગ્રો કરું છું એના Instagram થ્રુ. અને ખરેખર મને Instagramથી ઘણો બધો મને ફાયદો પણ થાય છે. તો આવી રીતના હું આગળ વધવા માગું છું હવે, જેવી રીતના કે ધીમે ધીમે મારા ફોલોવર અને વ્યૂઝ પણ સારા એવા આવે છે, તો કંઈક આગળ જવાની ઈચ્છા છે જો પબ્લિક સાથ સપોર્ટ આપે તો. અને મહેનત તો ખૂબ કરું જ છું, લગભગ છેલ્લા 6 વર્ષથી આ મહેનત કરું છું અને 4-5 ચેનલ મારા ડિલીટ પણ થઈ ગયા છે અને 2 ચેનલ અત્યારે મોનિટાઈઝ છે મારા યુટ્યુબની અંદર અને 8-10 હજાર સબસ્ક્રાઈબર છે, સારું એવું હાલે છે.
મારું નામ તૃષા છે અને યુટ્યુબ પર મારી ચેનલ છે, બે ચેનલ છે. એક છે તૃષાસ ટેસ્ટ ગુજરાતી, જેમાં હું ઘરમાં બનતી જ વાનગીઓ રેસીપી બતાવું છું અને એમાં મારા 1,29,000 સબસ્ક્રાઈબર્સ છે. અને બીજી એક ચેનલ છે સ્ટોરીની, સ્ટોરી ટેલિંગ ગુજરાતી, એનું નામ છે તૃષા વોઇસ અને એમાં પણ 84,800 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એટલે દરેક ગૃહિણીને એ જ વિનંતી કે તમે બહારે જઈને કમાઈ ન શકો તો આવી રીતે યુટ્યુબ પ્લેટફોર્મથી તમે ઘરે બેઠા અર્નિંગ કરી શકો છો. અને એક મોટામાં મોટો ફાયદો ગૃહિણી માટે એ છે કે ઘરે રહીને કમાઈ પણ શકે, સાથે સાથે ઘર સચવાય, છોકરાઓ સચવાય અને તમારે ક્યાંય બહારે જવું પણ ના પડે. એટલે ક્યાંય ટાઈમ તમે પર્ટિક્યુલર આપી ન શકતા હોય જોબમાં, તો આવી રીતના તમે ઘરે બેઠા આરામથી પોતાનું જ્યારે પણ કન્વિનિયન્ટ ટાઈમ હોય ત્યારે તમે આ શૂટ કરીને વિડીયો અપલોડ કરી શકો છો અને ઘરે બેઠા હસબન્ડ, ઘર, છોકરા બધાને સાચવતા સાચવતા અર્નિંગ કરી શકો છો. એટલે મારી બધા હાઉસવાઈફ, ખાસ કરીને ગૃહિણીને વિનંતી છે કે જો તમે કંઈ ના કરી શકો તો યુટ્યુબ ચેનલ તો જરૂરથી ટ્રાય કરી શકો છો. અને એના માટે એવું નથી કે કોઈ હાઈફાઈ મોબાઈલ કે ઘણી બધી એસેસરીઝ જોઈએ. તમે સિમ્પલ જે મોબાઈલ યુઝ કરતા હોય એનાથી પણ તમે આ શરૂઆત કરી શકો છો.
મારું નામ બીના જય ઠક્કર છે. હું ભુજથી છું અને મારી યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે બીનાસ ક્રિએશન ગુજરાતી. અને અત્યારે મારી ચેનલ ઉપર 1,16,000 સબસ્ક્રાઈબર છે અને લાખ સબસ્ક્રાઈબર ઉપર મને આ યુટ્યુબ તરફથી એવોર્ડ મળ્યો છે, સિલ્વર પ્લે બટન. તો હું બહુ ખુશ છું અને હું બધાને સજેસ્ટ કરીશ કે જે લેડીઝ છે, જે ઘરે બેઠા હોય છે, જેમને બહારે જોબ કરવા નથી મળતી, તો એવા લેડીઝને હું કહેવા માંગીશ કે તમે ઘરે બેસીને જ આવું વર્ક કરી શકો છો અને સારામાં સારા પૈસા કમાવી શકો છો. અને આ કંઈ ખોટું નથી. આપણે કુકિંગનો ચેનલ ચલાવીએ છીએ તો એ કાંઈ ખોટું નથી. આપણે ઘરમાં બધાને સારી સારી વાનગી પીરસીએ છીએ અને આપણે ખવડાવીએ છીએ અને એનામાંથી જ આપણે પૈસા કમાવાના છે. તો હું સજેસ્ટ કરીશ કે જે લેડીઝ છે એ ઘરમાં બહુ સ્ટ્રગલ કરે છે, કે જે લોકોની લાઈફ એવી છે કે મતલબ 10-12 હજારમાં એમનું હસબન્ડની સેલેરીથી ગુજરાન નથી થતું, તો એવા લેડીઝને હું સજેસ્ટ કરીશ કે તમે પણ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આવો અને મારી જેમ પણ તમે અર્ન કરો અને નામ કરો.
ઘણા બધા શૂરવીરો થઈ ગયા છે, જેમ કે જામ અબડાજી અને એવા બધા ઇતિહાસો છે, એવા આમ સંત અને સુરાની ભૂમિ છે, એકદમ કહેવાય કે એવી ધરોહર આપણે મળી છે. તો એને આપણે આ ડિજિટલ યુગમાં, સોશિયલ મીડિયાના યુગમાં એક પબ્લિક સુધી પહોંચાડી અમે. એવી બી જગ્યાઓ છે, એવા એવા ઇતિહાસ છે કે પબ્લિકે અમુક સ્થાનો વિશે લોકલ માણસોને પણ જાણ નથી કે કચ્છમાં આવું બધું છે. તો અમે બધાએ એ પણ એક કાર્ય કરીએ છીએ કે એક ઇતિહાસને જાગૃત કરીએ અને માણસોને ગર્વ થવો જોઈએ કે હા, અમે આવી પાવન ભૂમિમાં જન્મ લીધો છે. અને બસ એ જ અમારો મેન તો પર્પઝ છે કે બધા કચ્છના લોકોને આગળ લેવું, કચ્છને આગળ લેવું. અને ધન્ય ધરા ગુજરાત અને જય હો મારો કચ્છ.
મારું નામ કાનજી મહેશ્વરી છે. મારી યુટ્યુબ ચેનલનું નામ કાનજી મહેશ્વરી વ્લોગ છે. હું અલગ અલગ કચ્છના અલગ અલગ સ્થળો ઉપર વ્લોગ બનાવતો હોઉં છું અને લોકોને બતાવતો હોઉં છું. આપણે કચ્છની અંદર તો લોકોને એવું છે કે કચ્છ ખાલી રણ પૂરતો જ છે, મતલબ રણ જે ઉત્સવ છે ત્યારે જ છે, પણ આપણો કચ્છડો બારે માસ છે. તમે ગમે ત્યારે આવો, એવું નથી કે ખાલી 4 મહિના આવો ઠંડીમાં તમે રણ ઉત્સવ મનાવીને વયા ગયા પછી અહીંયા કચ્છમાં કાંઈ નથી, એવું કાંઈ નથી. કચ્છની અંદર ઘણું બધું જોવા જેવું છે. અટાણે આપણે વરસાદ થયેલો છે ને તો સાપુતારા જેવી જગ્યા આપણી કચ્છની અંદર છે. ઘણી એવી જગ્યા છે આપણે કચ્છની અંદર જે આપણે બહાર જવાની જરૂર નથી, કચ્છની અંદર જ છે. કહેવાય છે ને કે વરસે તો વાગડ ભલો, કચ્છડો બારે માસ પાયો. તો આપણે એને કચ્છની અંદર એવું છે ને કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગુજરાત, વરસે તો વાગડ ભલો, પાંજો કચ્છડો બારે માસ. એવું આપણો કચ્છની ભૂમિ છે. તો આપણે કચ્છની ભૂમિને આ અમારા સાથી મિત્રો, બધી ક્રિએટરો, યુટ્યુબરો અલગ અલગ સોશિયલ મીડિયા ઉપર આવતા હોય છે, તો વિડીયો બધી નાખતા હોય છે, ફેમસ કરતા હોય છે, તો તમે બી સપોર્ટ કરો.
મારું નામ છે વિકાસ આહિર અને Kutch the heart of Gujarat Instagram પર પેજ ચલાવું છું અને કચ્છને જ પ્રમોટ કરવાનું કામ કરીએ છીએ. અને ભવિષ્યમાં પણ આપણી એ જ ઈચ્છા છે કે કચ્છને વધુથી વધુ લોકો જાણે અને જુએ અને જે બહાર કચ્છની બહાર રહે છે એમને પણ ખ્યાલ આવે કે કચ્છમાં ફક્ત રણ નથી, પણ રણ સિવાય પણ ઘણું બધું છે.
કેમ્પિંગ, એડવેન્ચર્સ ને એવું બધું કરીએ છીએ. અને ફ્યુચરમાં એવા પ્લાનિંગ છે કે હરેક એડવેન્ચર કચ્છમાં થાય. કેમ કે આજે જ અમારા ગ્રુપે એક કર્યું છે ક્લિફ જમ્પિંગ, જે લગભગ કચ્છમાં હજી સુધી ઓર્ગેનાઇઝ નથી કર્યું. તો આજે હમીરસરમાં જ લોકોને લગભગ 40 લોકો હતા, એને ક્લિફ જમ્પિંગ કરાયું છે. આવા નવા અલગ અલગ બધા એડવેન્ચર કરવાની ઈચ્છા છે. એટલે અમારું અત્યારે મેઇન કામ છે એડવેન્ચર્સનું, કે ભાઈ ઘણા એમ લોકો કહેતા હોય કે ભાઈ કચ્છમાં કાંઈ એડવેન્ચર નથી, આવું નથી, તો અમે કાંઈ ને કાંઈ નવી અલગ રીતે કરતા હોઈએ છીએ. જેમ કે અત્યારે કચ્છની અંદર ટ્રેકિંગ, કેમ્પિંગ બહુ હાલે છે, તો અમુક ટ્રેકિંગ કોમન હોય છે, તો અમે નેવિગેશન ટ્રેકને એવો પણ કરાવતા હોઈએ, આખી આખી રાત હાલવાના, કે ખબર પડે કે ભાઈ ટ્રેકિંગ કેને કહેવાય. કોઈ રસ્તો ન હોય, જંગલમાંથી જવાનું, 10થી 12 કલાક લાગે ટ્રેક પૂરો કરતા. અને એ આખી અમારી ટીમ છે, એના કારણે એક આખું આ કરી શકીએ છીએ.
મારું નામ નટુભાઈ પરમાર છે. હું મુખ્ય ગામ તો મારું રાધનપુર સાઈડ છે, માંડલા, પણ અહીંયા છેલ્લા કચ્છની અંદર 8 વર્ષથી રહું છું. અમારે એક ભાઈ છે ભાથીભાઈ ઠાકોર કરીને, બીએસ બાઇક રાઇડર. એ જો કેમેરામેન તરીકે જ હું કામ કરું છું અને એમનો ફોન આવે કે ભાઈ ચલો રાઈડમાં જવું છે, એટલે અમારું કોઈ મેપ કે નેવિગેશન હોતું નથી. જ્યારે ઈચ્છા જ્યાં થાય ત્યાં નીકળી જઈએ છીએ અને કોઈ વ્લોગનું પણ એવું હોતું નથી કે આજે આ વ્લોગ બનશે કે આ બનશે. મતલબ મન મોજથી કચ્છને એક્સપ્લોર કરવા માગીએ છીએ અને લગભગ કચ્છના ખૂણે ખૂણા અમે જોઈ લીધા છે, તો પણ હજુ એવું લાગે છે કે ના, હજુ કચ્છમાં કંઈક બાકી છે. એટલે અમે અવારનવાર પહેલી રાઈડ કચ્છની જ કરીએ છીએ, પછી આઉટ ઓફ સ્ટેશન નીકળીએ.
બાઇકથી સફર કરીએ છીએ, બાઇકથી રાઈડ કરીએ છીએ. અને હા, અયોધ્યા પણ ગયો હતો. અને શું છે કે જેમ કે હા, પહેલે તો મારું નામ છે ભાથી ઠાકોર, મારી યુટ્યુબ ચેનલ છે બીએસ બાઇક રાઇડર નામથી છે, Instagram પેજ પણ છે. તો આમાં શું છે કે ક્યારે પણ અમે સેફ્ટી રાઈડ માટે જ્યાં દેતા હોઈએ છીએ, જેમ કે ગાંધીધામ ઈસ્ટ કચ્છ પોલીસ તરફથી હેલ્મેટ રાઈડ યોજાઈ હતી, એમાં પણ અમે લાભ લીધેલો છે. અમદાવાદમાં પણ એક પોલો ફોરેસ્ટની રાઈડ યોજાઈ હતી, નો ડ્રગ્સ કરીને રાઈડ યોજાઈ હતી, એમાં પણ અમે ગયા હતા. કેમ કે આવા આવા સંદેશો આપતા રહેતા હોય અને નવા નવા સફર ઉપર અમે બાઇક રાઈડ કરીએ છીએ અને નવું નવું લોકેશનનું જાણકારી આપીએ છીએ. હા, અને આપણે લાસ્ટ રાઈડ જે કરી હતી અયોધ્યા અને મધ્યપ્રદેશ સ્પ્લેન્ડર ઉપર, અને હું એકલો જ હતો અને 4000 કિલોમીટરની રાઈડ રહી હતી. કેમ કે પહેલે ઉજ્જૈન ગયો, ઉજ્જૈનથી અયોધ્યા, વારાણસી અને મથુરા. તો મથુરા થઈને એ પણ સ્પ્લેન્ડર ઉપર એકલો ગયો હતો.
તો આવા નવા નવા વિડીયો મારી ચેનલમાં જોવા મળે.
નામ છે વિપુલ ધનજીભાઈ આઈ. હું નાનકડા ગામથી છું, રતનાલ કચ્છથી. અને હું એક વ્લોગ ચાલુ કર્યો હતો મેં પહેલો ફર્સ્ટ તો મારી હોર્સ રાઇડિંગ, કે નાનપણથી મને હોર્સનો શોખ હતો ને એનાથી હું બધે જે પ્રત્યે અત્યારે કચ્છભર, કચ્છ ગુજરાત, પછી પંજાબ, હરિયાણા, યુપી, બિહાર, ત્યાં પણ મને ઘણા બધા ઓળખે છે. અને હું કચ્છની હોર્સ રેસનું વિડીયો શૂટ કરું છું અને કચ્છના સિંધી જે ઘોડા છે એને મોસ્ટ ઓફલી આપણે કે બ્રીડિંગ વધારવા માટે એવી બધી માહિતી કરું છું. અને મારી બીજી ચેનલ હમણાં નવી સ્ટાર્ટ કરી છે કચ્છી વ્લોગ, તે હમણાં 4 મહિનાથી મેં ચાલુ કરી છે, જે સતત દ્વારકા સંઘમાં રત્નલ કચ્છથી જાય છે 14 વર્ષથી. તે મેં સ્ટાર્ટ કર્યો અને વ્લોગ બનાવવાનું ચાલુ કર્યો. તે ફર્સ્ટ ટાઈમ મેં વ્લોગ બનાવવાનો આજે પહેલો દિવસ હતો ત્યારે મને વ્યૂ મળ્યા હતા 2K 5 point. તો આથી બસ મને એટલો સપોર્ટ મળ્યો કે કચ્છભરમાં જેટલી વસ્તુ છે આપણે તો બીજે ક્યાંક ગોતવા જવાની જરૂરી નથી. ઘણા બધા એમ કહે છે કે કચ્છનું રણ, તો કચ્છના રણ સિવાય પણ ઘણી બધી વસ્તુ છે, તમે એને જોવા જાઓ, નિહાળો. કારણ કે હમણાં આપણે જોઈએ કે ચોમાસું છે અત્યારે, તો એવા ઘણા બધા સ્થળ છે કે જે મોમાઈ માતાનું ભેળ માતા મંદિર છે, ત્યાં પણ ઘણા બધા જાય છે કે નંદી વહે છે, બહુ સારો ઝરણું જોવા મળે છે. પછી આશાપુરા ટેમ્પલ જે કુકમા કચ્છ એની બાજુમાં આવે છે, ત્યાં પણ જાઓ તમે નિહાળો, બહુ સારો સ્થળ છે. આવી જ રીતે બસ સપોર્ટ કરતા રહેજો મને કચ્છી વ્લોગ અને વોટ્સઅપ કચ્છ ગુજરાત પર. ધન્યવાદ.
સાથે જ છીએ. મને એક વિચાર એ આવ્યો હતો કે કચ્છમાં લોકો, કચ્છના બહારના લોકોને એમ જ છે કે ભાઈ કચ્છ એટલે 4 મહિના ફરવાની વસ્તુ. પણ સાહેબ, અમારી ભેગા એક વખત ફરી જુઓ, બરાબર? અને મારા કરતાં વધુ એક્સપિરિયન્સ કેતનભાઈ, બરાબર? અમારી ભેગા એક વખત ફરો તમે, તમારે બારે મહિનામાં ગમે ત્યારે આવવાની છૂટ, કચ્છડો બારે માસ. તમે એક વખત તમે આવો, તમે એની ટાઈમ તમે જે વેધરમાં આવશો ને એ વેધર પ્રમાણે અમે ઇટનરી સેટ કરીને એ પ્રમાણે ફરાવશો ને તમે એક એમ બોલી જશો કે નહીં, ગમે ત્યારે ફરવા આવી શકાય. બારે બાર મહિના કચ્છને ફરતું, મતલબ કે 12 મહિના કચ્છમાં ટુરિઝમ ગવર્મેન્ટ પણ એ જ પ્લાનિંગમાં ચાલે છે, બરાબર છે? એ જ બધી વસ્તુ થાય છે. મને સમજી લો કે અમુક અમુક વસ્તુ ગવર્મેન્ટના અમુક રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં ઘણી બધી વસ્તુ એવી હોય કે હવે આટલું મોટું સારું તળાવ વચ્ચે આટલું સારું ગાર્ડન ક્યાં મળે છે, કયા સિટીમાં છે? તો આને એક્ટિવ કરીએ, બરાબર? આમાં તમે વોટર સ્પોર્ટની એક્ટિવિટી નાખો, એની સાથે સેફ્ટીને બધી વસ્તુ તમે આજે મતલબ કે કોઈ પણ વસ્તુ મતલબ એ કરો, એવી બધી વસ્તુ કરો. હવે કચ્છમાં વોટરફોલ ચાલુ થાય, કચ્છ આપણે સાપુતારા જઈએ, બરાબર? કચ્છમાં વોટરફોલ ચાલુ થાય તો કચ્છના વોટરફોલ ઉપર પોલીસવાળા બેઠા હોય, એને તમે સેફ્ટી પર્પઝ સેફ્ટી સાથે કનેક્શન કરી દો, બરાબર છે? અને એનો તમે 20-30 રૂપિયા, 50 રૂપિયા ચાર્જ કરો. બારે ઈ જ છે. ઋષિકેશમાં તમે જાઓ, વોટરફોલ ઈ જ છે, બરાબર છે? પણ તમને એમ ત્યાં તમારે વિઝિટ કરવા માટે 50 રૂપિયા. ઝરવાણી વોટરફોલ છે, 50 રૂપિયા. સાહેબ, આપણી પાસે 15 દિવસ માટે જે વોટરફોલ ચાલુ રહે છે તો એને આ રીતે એક્ટિવ કરો ને, શું કામ એને બ્લોક કરી દો છો? લોકો વિઝિટ કરી શકે, બરાબર છે? આપણે આના માટે સાપુતારા જ જવાનું?
જુનાગઢ જ જવાનું, બરાબર?
મારું નામ કપિલ રૂખડ ગોર છે. મૂળ તો રાપરનો છું, પણ છેલ્લા 5 વર્ષ 6 વર્ષથી હું મુન્દ્રામાં છું. એક વસ્તુ એવી છે કે જે કચ્છ છે ને આપણું, એક અહીંયા બહુ મોટા ઇતિહાસ છે. એક એક ગામડાનો એક એક ઇતિહાસ છે. કચ્છમાં ઘણું બધું જોવા જેવું છે. લોકો બહારથી આવીને કચ્છમાં ફેમસ થઈ જાય છે, તો આપણે તો કચ્છમાં જ યાર, આપણે કચ્છમાં જન્મ લીધો છે. તો અમારો એક એ જ પહેલ છે. આ અમારું 5મું મીટઅપ છે. દર 5-7 મહિને અમે મીટઅપ કરતા હોઈએ છીએ, લોકોને સપોર્ટ કરતા હોઈએ છીએ. મીટઅપમાં આવીને ઘણી બધી ઉર્જાઓ મળે છે લોકોને, ઘણા વાયરલ પણ થતા હોય છે. કેટલા છે કે કેટલાની ચેનલ મોનિટાઈઝ થઈ જાય છે, કેટલાના 1000 સબસ્ક્રાઈબર થઈ જાય છે. અહીંયા આવીને એક એમને ઉર્જા મળે. અમારો એક મકસદ એ જ છે કે લોકો આગળ વધે અને કચ્છને પ્રમોટ કરે.
મારું નામ વિજય કાપડી છે અને હું લોડાઈથી બિલોંગ કરું છું અને હું બ્લોગર છું અને યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં કચ્છી ટ્રાવેલર તરીકે મારી એક ઓળખ છે અને કચ્છમાં બધી અનનોન જગ્યાઓ હું ટ્રાવેલ કરું છું. ઇવન બાઇક રાઇડર છું. કચ્છની બહારે, ઇવન બીજા દેશમાં અમે બાઇક લઈને ગયા છીએ. નેપાળ, ચારધામ, લદ્દાખ બધું મેં કવર કરેલ છે બાઇકથી. આમાં એવું છે કે ઘણા બધા કચ્છમાં ક્રિએટર છે અને ઘણા બધા લોકો પાસે એક ટેલેન્ટ પણ છે, પણ એ ક્યાંક ને ક્યાંક સપોર્ટ ન મળવાને કારણે દબાઈ ગયા છે. તો અમારો એક પહેલ છે કે બધા નાના મોટા સાથે મળીને જે નવા ઉભરતા સિતારાઓ છે, જેમ કે તમને નાના છોકરાઓ છે, અમુક જે વ્લોગિંગના શોખીન છે, પણ એ લોકોને કોઈ મોટિવેશન નથી આપતું, એ હિસાબે એ લોકો પાછળ રહી જાય છે. તો અમારું આ ગ્રુપનું એક મકસદ એ છે કે બધાએ નાનાથી કરીને મોટા સુધી બધાએ પ્રગતિ કરે, બધાએ કચ્છને આગળ લે, કચ્છનું નામ આગળ લે ઇન્ટરનેશનલ લેવલે, અને એ કારણથી અમે આવો મીટઅપ હર સાલ કરતા હોઈએ છીએ.
મુન્દ્રા રહું છું, મૂળ મારું વતન રાપર છે. હમારા પ્રિય ભારત નામની આપણી ચેનલ છે. બીજી ચેનલ છે ટ્રુ વ્લોગર કપિલ. એક વસ્તુ કહીશ કે આપણે કચ્છ છે ને, કચ્છ એક એક ગામનો એક એક ઇતિહાસ છે. આપણે ક્યાંય બહાર જવાનું, હું તો દર મીટઅપમાં કહું છું કે 1 મિલિયન સુધી બહાર ના જાઓ તમે. જ્યાં સુધી 10 લાખ ફોલોવર્સ આવી જાય ને ત્યાં સુધી બહાર ના જાઓ. પછી બતાવો કે હવે બહાર જઈએ. પહેલાં તમે કચ્છ તો પહેલાં પૂરું ફરી લો. અહીંયા તમે સામખિયાળીથી નારાયણ સરોવરથી તમે ધોળાવીરા જાઓ ને, ત્યાં તમે સામખિયાળીથી અંકલેશ્વર પહોંચો. એટલામાં 9 જિલ્લા આવે ને આ ખાલી એક કચ્છ છે. આનાથી નાના નાના દેશ છે, આપણો ખાલી એક જિલ્લો છે. બહાર જવાની કાંઈ જરૂર નથી. તમને ભુજની અંદર અત્યારે બેઠા છે, આજે હમીરસર તળાવ જો ઓગળે ને બીજા દિવસે આખું ગામ બંધ. એટલી આપણી અંદર એટલી સંસ્કૃતિ છે, કલ્ચર છે, બધું છે, ટોટલ વસ્તુ અહીંયા આગળ. એવું કાંઈ નથી કે કચ્છમાં જે નથી. એટલે જ કહેવાનું છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. હા, આપણે જે બધાને ભેગા કર્યા એના પાછળનો એક ઉદ્દેશ છે એ ટાઈપનો હોય છે અમારો. દર વર્ષે કરતા. વિજયભાઈ આવો ને જરા. અમારા બધા, અમારી આખી ટીમ છે આર્યા, અને કોઈ અમે બધું ભેગા કરવાનું અમારા બેનું કામ કે ભાઈ બધાને અમારા પાસે નંબર હોય, બધાના કોન્ટેક્ટ નંબર હોય, એવી રીતે બધાને ભેગા કરવાના. પછી આવીને આજે એમાં મીટઅપ થાય ને એ બધાનું હોય, એવું નહીં કે ભાઈ અમારા બેનું, અહીંયા આવીને બધાનું કે ભાઈ આપણે બધા ભેગા થાય, આપણા બધાનું હોવું જોઈએ. હા, બધાને બોલવાનો મોકો આપવાનો, કેમ કે કેટલા એવા લોકો છે કે જેની અંદર ખુશી ખુશીને ટેલેન્ટ ભરેલું છે, બહાર નથી આવતું, લોકો સુધી પહોંચતું નથી.
મોટા માણસો.
એ કામ અમે કરીએ. અમે આવીને એમ નથી કહેતા કે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, પણ અમે એટલું કહીએ કે આ લોકો આવે આને તમે સબસ્ક્રાઈબ કરો, અમને નહીં કરો તો ચાલશે, પણ આ લોકોને કરો, કેમ કે એની મહેનત બહાર આવી જોઈએ. કેટલા બધા ટેલેન્ટેડ છે. આ ભાઈ છે અમારા જે વિજયભાઈ છે, નેપાલ ફરી આવ્યા છે બાઇકથી નેપાલ, ઘણી બધી મહેનત કરે છે, કચ્છની એવી એવી જગ્યાઓ શોધે છે. આ અમારો લોગો છે કચ્છ ક્રિએટર્સનો, અને ધર્મો રક્ષતિ રક્ષ, અમે ધર્મથી પણ અમે જોડાયેલા છીએ. મંદિર પણ ઘણા એવા જૂના એવા છે, એ પણ બતાવતા હોઈએ છીએ. કચ્છથી બહાર જવાની જરૂર નથી. હું કહું ને, કચ્છની અંદર બાપુ એટલું બધું ભર્યું છે ને, કચ્છ તો કચ્છ છે યાર. આપણે બધા ભાગ્યશાળી છે કે આપણને કચ્છમાં જન્મ મળ્યો છે. આ અભિમાન નથી, આ ગૌરવ છે.